નમસ્કાર, આપ જોઈ રહ્યા છો satya vachan gujarati live.
કેમ છો મિત્રો? નમસ્તે ગુજરાત. આજે સમગ્ર ગુજરાતમાં અમારી ફિલ્મ મા મેલડી ફિલ્મ પ્રોડક્શન નાસમેદની મારો ન્યાય દુશ્મનોનો અંત લઈને આવી ગયા છે અને પ્રેક્ષકોમાં જે ઉત્સાહ હતો એ આજે પણ અકબંધ છે. છેલ્લા વીસેક દિવસથી અમારું પ્રમોશન જોરદાર ચાલી રહ્યું હતું અને મિત્રોએ પણ અમને બહુ જ સાથ સહકાર આપ્યો અને આજે આ સિનેમાગૃહમાં ઓગણીસ સિનેમામાં અત્યારે હાલ રિલીઝ થઈ ગયું છે અને વન બાય વન એક એક શો ઓપન થયા છે, એમાં બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અને અત્યારે અમારી સાથે કલોલ ખાતે અમારા ફિલ્મના કલાકારો રઈજીભાઈ ઠાકોર, જે આ ફિલ્મમાં બાદલનું કેરેક્ટર કરી રહ્યા છે અને બહુ જ ટ્વિસ્ટ છે આ સ્ટોરીમાં, જે અમે અત્યાર સુધીમાં સસ્પેન્સ રાખ્યું હતું એ હવે સસ્પેન્સ ખુલશે કે આ બાદલ અને રઈજી નામનું કેરેક્ટર એ ફિલ્મમાં શું ભૂમિકા ભજવી રહ્યું છે. બીજું, આ ફિલ્મમાં આપણા ખ્યાતનામ હિરોઈન મમતા ચૌધરી, જે બહુ સારા સિંગર છે અને આ ફિલ્મમાં બહુ જ ખૂબ જ, એટલે કે મારે કહેવાની જરૂર નથી, તમે લોકો જોશો એટલે તમને ખબર પડી જશે કે કેટલું અદ્ભુત કામ કર્યું છે. એ છતાંય અમારી સાથે ઘણા બધા કોમર્શિયલ ડ્રામાના આર્ટિસ્ટો અને અન્ય જે રૂરલ ફિલ્મોમાં, અર્બન ફિલ્મોમાં ચાલતા કલાકારો પણ જોડાયેલા છે અને આ ફિલ્મ જોવાની તમને ખરેખર મજા આવશે. હું કહીશ એના કરતાં બેટર છે કે તમે સિનેમામાં જઈને જુઓ એટલે તમને મજા આવે, કારણ કે મારું કહેલું તમને કદાચ એવું લાગતું હશે કે આ તો એમનું બનાવેલું છે એટલે બોલશે, પણ આંખેથી જોયેલું ક્યારે ખોટું નથી હોતું. એટલે પ્લીઝ મારી બધાને રિક્વેસ્ટ છે કે તમારી માનસમ જે વાલું હે ના સમ, આ ફિલ્મ જોવા જજો. Thank you so much.
આજે મારું પિક્ચર મારો ન્યાય રિલીઝ થઈ રહ્યું છે. એના પ્રીમિયર ખાતે અમે બધા ભેગા થયા છીએ અને આ પિક્ચરમાં મારું એક નેગેટિવ બહુ જ અદ્ભુત કેરેક્ટર છે આની અંદર, કે જેની અંદર તમને જોઈને બહુ મજા આવશે. એક યંગ વિલન તરીકે અને ડિફરન્ટ લુકની અંદર અત્યાર સુધી જે પિક્ચર પિક્ચર કર્યા છે એમાં મારો લુક સેમ હોય છે, પણ આ પિક્ચરમાં એક અલગ પ્રકારના લુક સાથે અમે આવી રહ્યા છીએ. આનો આ પિક્ચરની અંદર ડાયરેક્શન કર્યું છે અમારા જયભાઈ ચૌધરી, બહુ સારું ડાયરેક્શન કર્યું છે, કેમેરા પણ બહુ સારી રીતે યુઝ કર્યા છે. અને આ પિક્ચરની અંદર ઘણા બધા સારા સારા ડાયલોગ્સ તમને જોવા મળશે. મારો એક ડાયલોગ્સ તમને સંભળાવું કે તારા દીકરાના તો એવા ટુકડા કરીશ ને કચ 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 તું ગણ્યા પણ હાથમાં નહીં આવે. હા, તો આ ટાઈપના ઘણા બધા ડાયલોગ સાથે આ પિક્ચર રિલીઝ થઈ રહ્યું છે અને મારો તમને બધાને એક અનુરોધ છે કે આવો અને જુઓ. આ ટાઈપનું પિક્ચર બહુ બહુ ઓછા આવે છે આ માર્કેટની અંદર. ચલો, thank you very much.
Mamta Chaudhary, singer and actor, અને મારું ફિલ્મ આવી રહ્યું છે મારો ન્યાય. આ પિક્ચરમાં બહુ જ સારું એવું કેરેક્ટર મેં દેવકી અને હિરોઈન તરીકે બી કામ કર્યું છે. અને મારો ન્યાયમાં એક સ્ત્રી કઈ રીતે સંઘર્ષ કરીને આગળ વધે છે એ પણ તમે બતાવ્યું છે. અને અમારા સ્પેશિયલ thanks અમારા જયભાઈ ચૌધરી, અમારા રૈજીભાઈ ઠાકોર, એમને અને પૂરી મારી ટીમને હું thanks કહેવા માંગીશ કે બહુ સારું અને બધાએ બહુ જ સપોર્ટ કરે અને બહુ મહેનત કરીને આ ફિલ્મ બનાવી છે. મારા દરેક ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે આ ફિલ્મ જરૂરથી જોજો. અને ખાસ મારા ઠાકોર સમાજ માટે મારે એક લાઈન ગાવી છે ત્યારે, હમ હે રજવાડી સીએ અમે મોન ભેર રહીએ, રજવાડે છીએ અમે, મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવઈએ.
નમસ્કાર મિત્રો, હું રજીજી ઠાકોર. મારું નવી ફિલ્મ આવી રહી છે મારો ન્યાય, જો જોવાનું ચૂકતા નહીં. ફિલ્મ સારી છે, એક્શનથી ભરપૂર અને ગીત બી સારો છે, બધું જ સારું છે. પિક્ચર જોવાનું ભૂલતા નહીં અને મને સપોર્ટ કરજો. એમાં મારા ઠાકોર સમાજને ખાસ કહું છું તો મને સપોર્ટ કરજો. મારી ફિલ્મ આજથી રિલીઝ થઈ ગઈ છે તમામ ગુજરાતી ઘરોમાં. ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. ફિલ્મ જોયા લાયક છે, સમાજને માટે સારું છે. બધી જ ફિલ્મ સારી છે. આ ફિલ્મને નિહાળજો. જય માતાજી, જય માતાજી.
હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. હું છું કિમી જાદવ એક્ટર અને આજે અમારું એક મૂવી છે મારો ન્યાય દુશ્મનનો અંત. અને આજે આ મૂવીમાં જે સ્ત્રીઓ પર થતા અત્યાચારો, સ્ત્રીઓની આ રોજિંદા જીવનમાં જનરલ રીતે જોવા જઈએ તો જે વેદના હોય છે એના ઉપર આ આખું પિક્ચર બનાવ્યું છે. એમાં મેં એક સ્ત્રીનો રોલ કર્યો છે. એમાં હું એક દુલ્હન જ બની છું સરોજ કરીને, અને મારી પર શું વેદના થાય છે અને આ પિક્ચરની અંદર મને એ ન્યાય મળે છે કે નથી મળતો, એ માટે તમારે આ પિક્ચર નિહાળવું પડશે. તો બધાને મારે રિક્વેસ્ટ છે, આજે આ અમારી ટીમે સપોર્ટ કર્યો છે એ માટે ખૂબ ખૂબ આભાર અને બધાને વિનંતી છે કે આ પિક્ચર જોજો. Thank you.
જય માતાજી મિત્રો, હું છું ફાલ્ગુની જાદવ અને આપણી આ મૂવી મારો ન્યાય દુશ્મનોનો અંત એ રિલીઝ થઈ ગયું છે. તમ અને આ મૂવીમાં સ્ત્રીને જે અત્યાચાર થાય છે એમને કઈ રીતે ન્યાય મળે છે તે ખૂબ જ સારી રીતે બતાવવામાં આવ્યું છે. અને આમાં જય ચૌધરી જે અહીંયા ડિરેક્ટર છે, એમણે ખૂબ સરસ રીતે આ મૂવીને બતાવ્યું છે. તો તમે પણ આ મૂવી બધા થિયેટરોમાં જઈને અચૂક નિહાળજો. Thank you.
Picture એ આપણે સહકુટુંબ સાથે જોવા લાયક છે અને જે સમાજ રીતે જે ઠાકોર સમાજનું બતાવ્યું છે એ મને બહુ બહુ ગમ્યું એમ. અને જે મા બાપનો રોલ કર્યો છે મમતાબેનના ભાઈ ઠાકોરજીએ, એ આપણને બહુ પ્રિય આવ્યો એમ, છેક એન્ડ સુધી એમ.